હેલો મિત્રો, જય દ્વારકાધીશ. હું આજે તમને એ રાઉન્ડ રૂમાલ શીખવાડીશ. ઘણા લોકો કહેતા હોય છે કે ભાઈ, સ્ટાર્ટિંગમાં તમે થોડુંક શીખવાડો છો, સ્ટાર્ટિંગમાં જ વધારે અઘરું હોય છે, એટલે સ્ટાર્ટિંગ હું આજે તમને શીખવાડીશ. અને સ્ટાર્ટિંગ શીખવાડ્યા પછી સ્ટેપ વાઇઝ સ્ટેપ હું તમને આગળ જે રીતે બનાવવામાં આવશે એ રીતે હું તમને શીખવાડીશ. તો આપણે આજે બનાવશું રાઉન્ડ રૂમાલ, જેની અંદર પહેલાં આપણે તેર સફેદ મોતી લેશું, પાંચ, ત્યારબાદ તો આપણે તેર મોતી લીધા પહેલાં. તમે જુઓ તો આ રીતે ગણતરી કરીને તેર મોતી લીધા. ત્યારબાદ આ રીતે જે બાજુ આપણો ફેસ હોય એ બાજુ પેલું મોતી છે એકદમ વીંધી લેવાનું આ રીતે.
એક.
હવે જુઓ તો એક રાઉન્ડ લાગી ગયો છે. ત્યારબાદ હવે બીજા રાઉન્ડમાં પહેલાં આપણે ચાર મોતી લેવું. ચાર મોતી લઈ લીધા. ત્યારબાદ એક અને આ બે, આ બંને મોતી વચ્ચેથી સોય કાઢીને શું કહેવાય, પહેલાં મોતીમાં વીંધવાનું છે આ રીતે. હવે આ ચાર મોતી લીધા, એમાં સૌથી પહેલાં કયું મોતી છે તો એ આ રીતે સોય લઈ લેવાની. હવે આ કામ છે ત્રણ મોતીનું છે, તો હવે આ બધે ત્રણ ત્રણ મોતીમાં જ આખું વર્ક થાય. તો હવે લેશું ત્રણ મોતી. જેવી રીતના પહેલાં આપણે કર્યું એ રીતના એક અને બે, આ બે મોતીની વચ્ચેથી સોય કાઢી લેવાની આ રીતે. નીકળી ગઈ સોય આ રીતે. ત્યારબાદ એક, બે અને ત્રણ મોતી આપણે લીધા. ત્યારબાદ આપણે પહેલા મોતીમાં આ રીતે સોય કાઢી લેશું. થઈ ગયું. જો તો રાઉન્ડ રૂમાલ દેખાય છે તમને. ત્યારબાદ ફરીથી આપણે ત્રણ મોતી લેશું, જેવી રીતના આપણે પહેલાં કરીએ એ રીતનું જ. તો પહેલું અને આ બીજું મોતી, તો વચ્ચેના બંને મોતીની વચ્ચેથી સોય કાઢીને જેવી રીતે આગળ કર્યું એ રીતને જ હવે કરતું જવાનું છે આ રીતે. પેલું મોતી આ રીતે સોય લઈ લેવાની. તો તો આ રીતે બીજો રાઉન્ડ લાગ્યા પછી રૂમાલ આ રીતે સરસ મજાનો દેખાય છે. હવે આવશે ત્રીજો રાઉન્ડ. એમાં પણ આપણે બધે ત્રણ ત્રણ મોતી જ લેવાના છે. તો ત્રણ મોતી લઈને વચ્ચેનું વચ્ચેના પહેલાં બે મોતીથી વચ્ચેની વચ્ચેથી સોય કાઢીને લીધેલા મોતીમાંથી પેલું મોતી વીંધી નાખવાનું આ રીતે. આ ત્રીજો રાઉન્ડ છે. ત્રણ મોતી જ લેવાના, સ્ટાર્ટિંગમાં જ ચાર મોતી લેવાના. પહેલાં ત્રણ મોતી લેવાના, પછી ત્યારબાદ પણ ત્રણ મોતી. હવે તમે જુઓ તો આ રીતે વચ્ચેને પાછા એવી બે મોતીની વચ્ચેથી ત્રણ મોતી કાઢીને સોય કાઢી, પેલું મોતી છે આપણે આ રીતે સોય અને દોરો કાઢીને વીંધી નાખશું. ત્યારબાદ ફરીથી આપણે ત્રણ મોતી લેવાના છે.
લીધા ત્રણ મોતી, પહેલું અને બીજું મોતી વચ્ચેથી સોય કાઢીને લીધેલા મોતીમાંથી પેલું મોતી છે આ રીતે અંદરથી સોય કાઢવાની. ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લેશું, પેલું અને બીજું બંને મોતીની વચ્ચેથી આપણે સોય કાઢશું. લીધેલા મોતીમાંથી પેલું મોતી આપણે આ રીતે કાઢી નાખશું. ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લઈને વચ્ચેનું મોતી આ રીતે, ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લેવું, પેલા બે મોતીની વચ્ચેથી સોય કાઢશું આ રીતે. ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લઈને પેલું અને બીજું. હવે તમને એવું લાગતું હોય કે આપણે આ રૂમાલ એકદમ ટાઈટ લાગે છે, તો એક એક કડી વધારતું જવાનું. જો કઈ રીતે, તો કે આ રીતે ત્રણ મોતી લઈને આ બે મોતી છે ને એને આગળની વચ્ચેની બાજુ જો દોરો છે, દોરાની વચ્ચેથી આ રીતે ત્રણ મોતી કાઢીને પેલું મોતી વીંધી લેવાનું. એટલે તમારે શું કહેવાય, રૂમાલ છે એ એકદમ ઓલો સકડાશવાળો ના થાય, એકદમ સરસ મજાનો ક્રીઝવાળો ના થાય. આમાં આના આપણે કડી વધારીએ તો ક્રીઝ નહીં પડે રૂમાલની અંદર. ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લઈને આ પેલું અને બીજું મોતી વીંધી નાખશું. તો આપણે કડી વધારવાની છે. આગળમાં આપણે વધારી તેવી રીતે જ બે મોતીની આગળ વચ્ચે જગ્યા છે ત્યાંથી ત્રણ મોતી લઈને પેલું મોતી વીંધી નાખશું. ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લઈને પેલું અને બીજું મોતીથી મોતીની વચ્ચેથી દોરો આપણે કાઢશું અને આ રીતે પેલા મોતીમાંથી ફરીથી આ રીતે કરશું. ત્યારબાદ ફરીથી આપણે ત્રણ મોતી લઈને તમે જોવો તો ત્રીજો રાઉન્ડ માર્યા પછી જો આ રીતનો રૂમાલ દેખાય છે એકદમ ક્રીઝ વગરનો. હવે ક્રીઝ વગરનો રૂમાલ કઈ રીતે બનાવો, તો હવે તમે જુઓ તો આ રીતે એકદમ ટાઈટ થઈ ગયું છે. તો તમે આવી રીતના ભરતા જાઓ, એકદમ ત્રણ મોતી લઈને અહીંયા કડીમાં નાખતા જાઓ તો એ રૂમાલ એકદમ ક્રીઝવાળો થાય. પણ હવે આપણે વધારશું કડી. હવે તમને એવું લાગે કે આ ક્રીઝવાળો ક્રીઝ પડવા માંડી છે તો ત્યારે આપણે કડી વધારતું જવાનું. ત્યારબાદ કડી વધારવા ત્રણ મોતી લઈને હવે ચોથો રાઉન્ડ આવશે, તો બે મોતીની આગળની જગ્યા છે તમે જુઓ તો આ રીતે સોય કાઢીને પેલું મોતી આ રીતે લઈ લેવાનું. ત્યારબાદ ફર્સ્ટ મોતી છે આપણે વીંધી નાખશું.
ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લઈને ચોથા રાઉન્ડની અંદર ત્રણ મોતી લઈને હવે પહેલું અને બીજું મોતીની વચ્ચેથી પણ આ રીતે સોય કાઢીને પહેલું મોતી છે આ રીતે વીંધી નાખવાનું. ત્યારબાદ ફરીથી આપણે એક કડી વધારશું ચોથા રાઉન્ડની અંદર. જુઓ, બે મોતીની આગળ જગ્યા છે, ત્યાંથી સોય એકદમ કાઢીને પેલું મોતી આ રીતે લઈ લેશું આ રીતે. ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લઈને બે મોતી વચ્ચેથી આ રીતે સોય કાઢી લેશું. ત્યારબાદ પેલું મોતી છે આ રીતે વીંધી લેવું. ત્યારબાદ ફરીથી ત્રણ મોતી લઈને બે મોતીની આગળ આ રીતે સોય કાઢશું. ત્યારબાદ પેલું મોતી આ રીતે વીંધી નાખશું.
હમ હમ આવી ગયું.
તમે જુઓ, આ રીતે ચોથો રાઉન્ડ પૂરો થયા બાદ આપણો રૂમાલ આવો લાગે છે. છો તો એકદમ ક્રીઝ વગરનો છે. હવે તમારે ક્રીઝ વગરનો રૂમાલ બનાવવા માટે તમને સમજાઈ ગયું હશે કે જ્યાં આપને એવું લાગે કે હવે ભાઈ અહીંયા રૂમાલ ભેગો થતો જાય છે, તો આપણે માનો કે ચોથો રાઉન્ડ પહોંચ્યા તો ચોથો રાઉન્ડમાં એક એક કડી વધારી દેવાનું, પછી પાંચમા રાઉન્ડથી કડી વધારવાની નહીં, તો કન્ટિન્યુ આપણે જે રીતે કરતા તે રીતે પાછું સ્ટાર્ટઅપ કરી દેવાનું. હવે જુઓ તો આપણે પાંચમો રાઉન્ડ છે, આપણે ત્રણ મોતી લઈને જ મારશું, જેની અંદર આપણે કોઈ પ્રકારની મતલબ વધારવાની નહીં આવે કડી. તો એવી રીતના આપણે સિમ્પલી બે મોતીથી બે મોતીની વચ્ચેથી જ આપણે આ રીતે ત્રણ મોતી લઈને કરતા જઈશું બહુ ઇઝીલી. જ્યારે લાગે કે હવે કડી વધારવાની જરૂર છે ત્યારે જ કડી વધારવાની, ત્યાં સુધી નહીં. હવે આપણે કડી વધારવાની જરૂર લાગતી નથી, એટલે આપણે આ રીતે બે મોતીની વચ્ચેથી જ આપણે આ રીતે સોય કાઢશું. ત્રણ મોતી લઈને આ રીતે બે મોતીની વચ્ચેથી આ રીતે એકદમ.
હમ ચાલુ કરી દો.
તો આગળના વિડીયોમાં તમે જોયું એ રીતે ત્રણ મોતી લઈને મેં તમને વ્હાઇટમાં આખો રૂમાલ મતલબ ફર્સ્ટ પેલી સ્ટાર્ટિંગ સ્ટાર્ટઅપ કેમ કર્યું એ શીખવાડ્યું હતું. હવે હું તમને શીખવાડીશ કલરમાં. કલરમાં કાંઈ નથી, અલગ અલગ કલર લેવાના છે, જેમાં આ રીતે જ કરવાનું છે. ત્રણ મોતી લઈને વચ્ચેની વચ્ચેથી બે મોતી વચ્ચેથી લઈને ત્રણ મોતીમાં પહેલું મોતી વીંધવાનું, એ રીતે જ છે. પણ આ અલગ અલગ કલર લેવામાં પહેલાં ગ્રીન કલર આવશે આવી રીતે.
હમ.
આગળના વિડીયોમાં જોયું એ રીતે જ છે, પણ હવે આપણે આખા રૂમાલને કલરફુલ બનાવશું. તો આ રીતે ત્રણ મોતી લઈને આ રીતે કલર નાખતું જવાનું. પેલી બે લાઈન છે, પેલા પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ ગ્રીન કલરનો આવશે, ત્યારબાદ ત્યાર પછી એનો રાઉન્ડ આવશે બ્લુ કલરનો. આ રીતે અલગ અલગ સરસ મજાનો કલરફુલ રૂમાલ બનાવશું આપણે. આ રીતે જ રાઉન્ડમાં જ બનાવતું જવાનું છે. હવે આપણે નમૂનો નાખશું, જેમ કે આપણે વ્હાઈટમાં આખા બધા મોતી બનાવીએ એવી જ રીતે હવે આપણે.
હા, રેડી.
તો આગળના વિડીયોમાં મેં તમને શીખવાડ્યું હતું કે પહેલાં બે ગ્રીનની લાઈન આવશે અને તમે જુઓ બે ગ્રીનની લાઈન નાખ્યા પછી કેટલો સરસ મજાનો ક્રીઝ વગરનો રૂમાલ તૈયાર છે. પચીસ ટકા રૂમાલ તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ હવે તમે જુઓ તો હવે હું તમને ત્રિકોણવાળી ડિઝાઇન નાખતા શીખવાડીશ. તો જેની અંદર પહેલાં આપણે એક ગ્રીન અને બે બ્લુ, આ રીતે ત્રણ મોતી લેવાના છે. હંમેશા આ આની અંદર ત્રણ જ મોતીમાં રૂમાલ બનશે. તો આ રીતે એક ગ્રીન અને બે બ્લુ વચ્ચેના બંને મોતીની વચ્ચેથી આ રીતે આપણે સોય કાઢી લેશું અને આ રીતે પેલું મોતું આપણે આ રીતે વીંધી નાખશું. હવે ત્યારબાદ આપણે લેશું ત્રણ બ્લુ મોતી. આપણે ત્રિકોણવાળી ડિઝાઇન બનાવતા શીખીએ છીએ. તો હવે આપણે ત્રણ મોતી લેશું બ્લુ કલરના. આ રીતે પેલું મોતીથી સોય કાઢી લેવાની. ત્યારબાદ લેશું આપણે એક બ્લુ અને બે ગ્રીન.
પેલું મોતી વીંધી નાખશું. તો ફરીથી આપણે લેશું એક ગ્રીન, બે બ્લુ. આવી જ રીતના ડિઝાઇન એકદમ બનતી જશે. ત્યારબાદ ફરીથી આપણે લેશું ત્રણ બ્લુ મોતી, વચ્ચેથી સોય કાઢીને પેલું મોતી વીંધી નાખશું આ રીતે. ત્યારબાદ લેશું એક બ્લુ અને બે ગ્રીન. આ રીતે રાઉન્ડ આખો આવી રીતે ડિઝાઇન બની જશે. પછી આગળ આગળ પણ અલગ અલગ ડિઝાઇન આપવામાં આવશે, જે તમને હું શીખવાડીશ. ત્યારબાદ ત્રિકોણની ડિઝાઇનનો એક રાઉન્ડ લાગી ગયો છે. તો હવે જુઓ તો તમે આમ ડિઝાઇન પરથી તમને નજર આવશે ફરતી. તો હવે ફરીથી એ ત્રિકોણ ડિઝાઇનનો બીજો રાઉન્ડ ચાલુ કરીએ. તો એમાં પહેલાં એક ગ્રીન ને બે બ્લુ અને વચ્ચેની વચ્ચેથી બે મોતીની વચ્ચેથી ત્રણ મોતી વીંધી નાખશું અને પેલું મોતીની અંદરથી સોય કાઢી લેશું. ત્યારબાદ હવે લેશું એક બ્લુ અને બે ગ્રીન. તમે જુઓ તો જો ડિઝાઇન પડતી લાગે છે ત્રિકોણવાળી. જેમ તમે આગળ આગળ બનાવશો એવી રીતના આગળ આગળ ડિઝાઇન પડતી જશે અને તમને આઈડિયા આવતો જશે. પછી લેશું બે વ્હાઈટ અને એક ગ્રીન. જો સરસ મજાની ડિઝાઇન પડતી જાય છે. ત્યારબાદ હવે લેશું એક ગ્રીન અને બે બ્લુ. હવે લેશું એક બ્લુ અને બે ગ્રીન.
તો જુઓ મિત્રો, ત્રિકોણ પટ્ટીનો બીજો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો છે. ત્યારબાદ હવે એવું લાગે છે કે આપણે કડી વધારવાની જરૂર છે. એનું કારણ છે કે તમે જ્યારે ભરતા હોય ત્યારે તમને એવું લાગે જ છે કે આ આ એક બી આ ખેંચાતું હોય એટલે આપણે કડી એક એક વધારે વધારી દેવાની. ત્યારબાદ તમે જુઓ તો સરસ મજાનો ત્રિકોણ પટ્ટી એકદમ લુક આપી રહ્યો છે. હવે તમે ત્રીજો રાઉન્ડ આપણે મારશું ત્રિકોણ પટ્ટીમાં. તો આ રીતે હવે આપણે લેશું ત્રણ ગ્રીન મોતી, ત્રણ ગ્રીન મોતી લેવાના. આ રીતે બે મોતીની વચ્ચેથી વીંધીને ફરીથી એક મોતી સોય કાઢી લેવાની. ત્યારબાદ હવે આવશે ત્રણ વ્હાઈટ. હવે ત્રણ વ્હાઈટ છે તો એની અંદર આપણે કડી વધારશું, કેમ કે આ જુઓ તમે જો તો આ છેલ્લે આ ખેંચાતું એવું લાગે છે, એટલા માટે હવે આપણે કડી વધારશું, જેથી કરીને આગળ આપણે ક્રીઝ ના થાય એટલા માટે. તો હવે લેશું આપણે ત્રણ વ્હાઈટ. ત્રણ વ્હાઈટ લઈને આ બે વ્હાઈટની વચ્ચે જે જગ્યા છે ગ્રીન અને વ્હાઈટ મોતીની વચ્ચે, તો ત્યાંથી આપણે સોય કાઢીને આ રીતે આપણે કડી વધારશું. ત્રણ મોતી લઈને આ રીતે આપણે કડી વધારી દીધી. ત્યારબાદ હવે લેશું ફરીથી ત્રણ વ્હાઈટ. ત્રણ વ્હાઈટ મોતી લઈને બંને મોતીની વચ્ચેથી સોય કાઢી લેશું આ રીતે. તમે જુઓ તો સરસ મજાની ત્રિકોણની ડિઝાઇન બની ગઈ છે. તો ફરીથી આપણે લેશું બે વ્હાઈટ અને એક ગ્રીન, બે વ્હાઈટ અને એક ગ્રીન, આ રીતે. હવે લેશું ત્રણ બ્લુ. તો જોઈએ આપણે આગળના બોક્સમાં વ્હાઈટની અંદર આપણે કડી વધારી, તો ફરીથી આપણે વ્હાઈટની અંદર જ આપણે કડી વધારશું, જેથી કરીને તમે ડિઝાઇનમાં ભૂલ ના પડે એટલા માટે. આ રીતે ત્રણ વ્હાઈટ લઈને ત્રણ વ્હાઈટ લઈને બે વ્હાઈટની આગળ ગ્રીન અને વ્હાઈટ મોતીની વચ્ચે જે જગ્યા છે ત્યાંથી આપણે આ રીતે ત્રણ મોતી કાઢીને પેલું મોતીથી સોય કાઢી લેશું. ત્યારબાદ ફરીથી આપણે લેશું ત્રણ વ્હાઈટ. ત્રણ વ્હાઈટ લઈને બે મોતીની વચ્ચેથી આપણે સોય કાઢશું. ફરીથી બે વ્હાઈટ અને એક ગ્રીન.
ત્યારબાદ ફરીથી આપણે લેશું ત્રણ ગ્રીન મોતી. જો કેટલું સરસ મજાનું ઉપર નીચે ત્રિકોણ ડિઝાઇન બનતી જવાય છે, કેટલી મસ્ત લાગે છે. તો આ રીતે કડી વધારો તો તમે એક નજરમાં રાખો કે ભાઈ ક્યાં આપણે કડી વધારેલી છે ત્યાં જ કડી વધારવાની, એ જ બોક્સમાં કડી વધારવાની, એટલે જેથી કરીને ડિઝાઇનમાં ભૂલ ના આવે. તો જુઓ તો સરસ મજાનો રાઉન્ડ રૂમાલ તૈયાર થઈ રહ્યો છે. તો મિત્રો, જો આ રીતે આપણે સ્ટાર્ટ સ્ટાર્ટિંગથી આખો આપણે રૂમાલ બનાવ્યો અને હવે આગળની જે ડિઝાઇન છે હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. અને જુઓ તો મેં તમને સ્ટેપ બાય સ્ટેપ જે શીખવાડ્યું છે, જે રીતે સ્ટાર્ટિંગ કઈ રીતે કર્યું છે, કઈ રીતે ડિઝાઇન પાડી છે, એ બધું મેં તમને પ્રોપરલી શીખવાડ્યું છે. જો તમને ગમ્યું હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. Thank you.